ઈશ્વરીયા પાર્કમાં મેનેજર તરીકે સેવા બજાવું છું. આ પાર્ક છે એ કલેક્ટર શ્રી હસ્તક ડાયરેક્ટ નિગરાનીમાં ચલાવવામાં આવે છે. 2008થી અહીંયા બોટિંગ ચાલુ છે, આપ જોઈ શકો છો. ગઈકાલે જે દુર્ઘટના બરોડાની અંદર બની એ બહુ દુર્ભાગ્ય કહેવાય કે એવું થયું છે. એમાં જે વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ એમના જીવ ગુમાવ્યા છે એ લોકોને પ્રભુ ચીર શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અને અહીંયા અમારે ભવિષ્યમાં ક્યારેય પણ એવું ન બને એના માટે અમારો કલેક્ટર ઓફિસમાંથી સ્ટાફ અત્યારે ઓબ્ઝર્વેશનમાં આવેલો છે અને હું તો રોજ અહીંયા હોઉં છું. સવારના 10થી લઈને સાંજના 7:30 વાગ્યા સુધી રવિવારે અને બાકીના વારે એટલે સોમવારે અમારો ઓફ હોય છે ને મંગળથી લઈને શનિવાર સુધી બપોરના 3થી લઈને સાંજના 7:30 વાગ્યા સુધી અમે બોટિંગ કરાવીએ છીએ લોકોને. આપ જોઈ શકો છો કે બધી પેડલ બોટ છે અહીંયા, તો આની અંદર પેડલ મારીને જવાનું થતું હોય તો કોઈ દુર્ઘટના થવાની ભીતિ નથી. બીજા નંબરમાં અમે 2, 4 અને 6, મેક્સિમમ 6થી અમે મોટી બોટમાં અલાઉ નથી કરતા અને એ પણ લાઈફ જેકેટ સાથે. એ સાથે અમારી એક પાવર બોટ પણ છે જે રેસ્ક્યુ માટે. અમારા જે પેલા બોટિંગના જે માણસો છે એ લોકો વેલ ટ્રેન છે, એને અમે રાખેલા છે. એ લોકોની નિગરાનીમાં જ અને જેકેટ પહેરીને જ પછી એ લોકોને બોટિંગ કરાવવામાં આવે છે અને સામે દોરી બાંધેલી છે, ત્યાંથી આગળ અમે જવા નથી દેતા.
નાયબ મામલતદાર. સૌપ્રથમ તો જે વડોદરામાં ઘટના બની એ ખૂબ જ દુઃખદ ઘટના બની. એ ઘટનામાં જેટલા બાળકો, માસૂમ બાળકો ગુજરી ગયેલ છે એ બધાને પહેલાં હું શ્રદ્ધાંજલિ અર્પું છું.
બાકીના ફેમિલી સાથે આવતા હોય,
હવે વાત કરીએ ઈશ્વરીયા પાર્ક ખાતે જે અહીંયા બોટિંગ થાય છે એની.
ફેમિલી હોય તો 4થી વધારે જણા હોય
એટલે આ બનાવ બન્યો એના પ્રિકોશનના ભાગરૂપે આજે અહીંયા હું ચકાસણીમાં અમે આવ્યા છીએ. ખાસ કરીને પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ પ્લસ બોટ બધી જ વ્યવસ્થા છે કે કેમ એ બધી ચકાસણી કરી.
પેડલ મારીને જવાનું હોય સામે દોરી બાંધેલી છે, ત્યાં સુધી
અહીંયા પૂરતા પ્રમાણમાં અત્યારે લાઈફ જેકેટ અવેલેબલ છે અને કોઈ પણ પ્રકારના લાઈફ જેકેટ પહેર્યા વગર બોટિંગ અહીંયા એલાઉડ જ નથી.
તો કઈ પણ મારે પેડલ માર્યું, એને બચાવ માટે અમારે રેસ્ક્યુ બોટ અહીંયા રાખેલી પાવર બોટ અહીંયા સ્ટાફ છે, મેનેજ કરતા આવડે છે, એ લોકોને 3થી 4.
બીજું અહીંયા જે તળાવની ઊંડાઈ છે ખૂબ ઓછી છે અને જેટલી બોટ છે એ બધી પેડલ સ્વયં સંચાલિત છે. અને બીજું કે કોઈ પણ બનાવ બને તો એના માટે આપણે એક પાવર બોટ સ્પેરમાં રાખેલી જ છે તૈયાર, એટલે બીજો કંઈ બનાવ બને તો 2થી 3 સેકન્ડમાં ત્યાં આપણે પહોંચી શકીએ અને રેસ્ક્યુ કરી શકીએ એવી પરિસ્થિતિ છે.
માતા પિતા સાથે હોય તો જ.